તો આપણે પોણા સાત ના નીકળે છીએ. લગભગ આપણે પાંચ વખત ચા પીધી, તેમ એકે મોઢામાં એવું બોલ્યા કે નાસ્તો કરવો છે. નાસ્તાનો સંભાળે કે ન સંભાળે? હું થઈ ગયો છું, મને પેટમાં ગુડ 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 થાય. એટલે મોઢામાં બોલતા જ નહીં કે નાસ્તો કરવો છે. નકરો હંકાય રાખો ડ્રાઈવર, આંક્યા રાખ આંક્યા રાખ. હવે ક્યાં નાસ્તો કરો બોલો? હાલો.
નાસ્તો કરવો છે ને?
હા,
હવે તમારે નાસ્તો જ કરવો છે ને?
કરવાનો તો ને એમાં પૂછવાની વસ્તુ હોય
હું તમને જો આપણો આટકોટ પહોંચવાનું છે, બરોબર છે? આટકોટમાં છે ને ગુરુ કૃપા છે પોલીસ સ્ટેશન ને એક્ઝેક્ટ પડખે. ત્યાં તમે આમ જો એકવાર એના ગાંઠિયા ચટણી ખાવ ને એટલે બીજી વાર ફરજિયાત તમે રાજકોટ જવા નીકળો એટલે તમારે ફરજિયાત ઊભું જ રહેવું, એવા ગાંઠિયા હો.
તો બસ આપણે આખું નથી, દસ કિલોમીટર છે એટલે ના રાખી દેવી.
હા, અને એમાં આમ જો ઝરમર ઝરમર મેહુલો વરસતો હોય ને ગાંઠિયા ખાતા હોય, બાકી એની મજા જ અલગ છે.
હા,
જગાભાઈ, તમારું શું કેવું?
સાચી વાત હો જાનીભાઈ, નાસ્તો કરો તો ગમે ના રાખવી જ પડશે આપણે.
હે જગાભાઈ, તમે સવારે આટલું બધું મોડું કર્યું તો તમે ઘરે નાસ્તો કરીને ન આયા?
હા હા, ઉતાવળ છે તો ગાય ગાય નાય ધોઈને કપડા પહેરે તો તમને હબ ભેગો થયો કે આપણે મોડું ન થાય.
હા, એ વાત
ખાલી ચા પીધી છે પણ નાસ્તો બાકી રાખ્યો તો.
કઈ વાંધો નહીં. હાલો આપણે ગાંઠિયા ખાવી, બરોબર?
હા હા,
બરોબર ને રાજુભાઈ?
હા હા.
ગુરુકૃપામાં જવું છે ને આપણે?
અરે ઓલી ફેર આપણે ગયા તા અહીંયા જ જવાનું છે.
હા બસ.
કેમ કે એના ગાંઠિયા એવા છે, આમ તો મોઢા મેક્યું ને સીધા ઓગળી જાય, જાણે સૂતર ફેણી ખાતા હોય એવા ગાંઠિયા.
એટલે ગાંઠિયા નહીં, ગાંઠિયા હારા આવશે ને, નકર તો પછી જોજો તમે.
હા, ના ભાઈ ના, જો ગાંઠિયા એક નંબર છે. એની ચટણી મને એમ થાય છે કે ડબ્બો લઈ જાઉં, થોડીક ડબ્બામાં ઘરે લેતો આવું, એવી ચટણી જાની ભાઈ. ચટણીનું કામ તો એમ જોવો ને, કાસો પોપૈયાની ચટણી બહુ લેટેસ્ટ, જામો જામો મજા આવે તમને ખાવાની.
તો તો વાંધો નહીં,
તમને એમ થાય બપોર નથી ખાવું, ગાંઠિયા ધરીને ખાઈ લેવા છે, એવા ગાંઠિયા બનાવો પોસા રોજ એવા.
રાજકોટમાં આપણે એન્ટર થઈ ગયા છીએ તો થોડીક આગળ લેશ ને એટલે પોલીસ સ્ટેશન આવશે ડાબા હાથ બાજુ અને જમણા હાથ બાજુ પેટ્રોલ પંપ આવશે. એક્ઝેક્ટ એને સામે જ તે ગુરુકૃપા નાસ્તા આવું છે, ત્યાં તો રાખી જ દેજે અને તમને બધાને ગાંઠિયા ખવડાવી દેવું.
કાંઈ વાંધો નહીં. હાલો.
અને ચા પીવીશ કે નથી? ચા ન પીવાય તમે લે જો જગાલાલ કરીને હમણાં તમે એમ કહેતા હતા ચા પીને આયા, તો પણ આ ચા જોશે.
ના હોય હોય જ તે ને ગાંઠિયા.
જાનીભાઈ, ચા પીવાનું કારણ છે, પાછા થેપલાય ખાવાના છે.
અલા થેપલા, ગુંદા અને ઓલા મરચા એ તો આપણે ઘરે જ લીધું છે, તો સાંભળતું જ નથી.
તો તો પછી ખાસી મજા તો થેપલાની ચાની જાની ભાઈ છે.
કઈ વાંધો. અરે હાવ સાચું કીધું હો જગાભાઈ તમે. કઈ વાંધો નહીં, જો મુક આવી ગયો છે ને આવતું છે ને જલ્દી લઈ જ લે અંદર.
એટલે પણ ટ્રાફિકમાં કંઈક આમ વ્યવસ્થિત લેવાય ને ધ્યાન હું લઈ લઉં તમ તાર.
જાનીભાઈ, ગાંઠિયા છે એક નંબર.
લાવો. એટલે તમને કીધું કે એવોર્ડ આપણે લેવા જઈએ છીએ, પેલા ગાંઠિયા ખાતા પેટ પૂજા કરો ને એટલે તમને ડિસ્કો કરવાની મજા આવે.
હા હા હા, ના ના, સો ટકા એ તો ઠીક છે, પણ ચટણીની મજા કઈક છે, તમે જોવો તો ખરા.
અને આ વખતે હમ આ ખાધું તમે કાચા પોપૈયાનું એકવાર તમે સલાડ,
એ તે તો લીલી ચટણી તમે જોવો, એમાં લાગે નકરી ચટણી ખા ખા કર્યું છે આપણે.
કેટલી બીજી ત્રીજી વાર છે ને તમારે,
હા હો.
મજા જ અલગ.
આઠ વાગે નીકળ્યા, આઠ વાગે કેટલા?
રાજુભાઈ,
જગલાલ, હું કહું છું, આપણે જેટલી વાર રાજકોટ જાય એટલી વાર તમને તો ખબર જ છે આપણે અહીં ઉભા રહીએ છીએ, પણ દર્શક મિત્રો તમને ન ખબર હોય તો કહી દો કે તમે આટકોટ રોડ ઉપર અહીંથી રાજકોટ જતા હોય ને આટકોટ રોડ આવે અને ગુરુ કૃપા નામની એક મસ્ત મજાની દુકાન છે, અહીંયા તમે એકવાર આમ જો અહીંના ગાંઠિયા છે ને ટેસ્ટ કરો.
હા જાનીભાઈ, ચટણી આમ જો એમ થાય છે સમસ્યા ખાવા માંડવી. આમ તો મેં કેટલી ગાંઠિયા લીધી, ચટણીમાં ખાલી બોળવાનું જ હોય, તો મને એની ચટણી જ બહુ ભાવે.
અને પાછા રૂ જેવા કોરસા.
જો મજા જ એવી છે, અદભુત મજા છે. અને એમાં આમ જો ઝરમર ઝરમર મેઘુલો વરસતો હોય અને ગાંઠિયા મોઢા મૂકો આમ જો વાગળી જ જાય, મજા જ અલગ છે હો એની.
ભાઈ ભાઈ
Manthan Jani, Bhavani Dodiya, Jagdishbhai Shekhda, Akshay Makwana, Viram Raval, Vijay Solanki, Rajubhai Bhatvasiya, please come on the stage. Rajpara Anil, Yaksh Goswami, Pinak Aparnathi, Pinak Aparnathi, Umesh Dabhi, Manthan Zala, Sindhav Keshav, Yogiraj Makwana, Prem Talapda, Bansi Thakar, Arif Zariya, Dhaval Thakor, Jensi Ghodeshwar, Santosh Tripathi, Bhavna Soni, Yogeshwari Ba Jadeja, Neha Nayak, Priyank Vadoliya, Anil Vagad, Solanki Hemangi, Poonam Chauhan, Pravin Someshwar, Gujju Kale Gujju Kalejav, Nilesh Vala, Bharat Gohil, Radha Vashita, Bhavin Gohil, Khushi Thakkar, Alpesh Padani, please come on the stage. Akshay Zora and Hardik Gohil, please. Sindhav Keshav, એમને માટે.
રાજકોટ શહેરમાં શિવાજી સેના એવોર્ડ નું ફંક્શન આયોજનમાં અમને સ્ટાર ગુજરાતી ફેમિલીને બધાને એવોર્ડ આપવામાં આવ્યો છે, તો એમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે શિવસેના.
હવે એવા રાજકોટના એવોર્ડની અંદર સન્માનિત એક કલાકારને મળીએ આપણે. ચાલો, અ, શું નામ છે આપનું?
મારું નામ જાની મંથન છે અને હું બોટાદથી આવું છું.
અચ્છા,
બોટાદથી વીસ કિલોમીટર દૂર ઝમરાળા ગામ છે, ત્યાં અમે અમારી એક ચેનલ છે Star Gujarati Studio. એ સ્ટુડિયો પરિવારથી અમે બધા લોકો અત્યારે એવોર્ડ લેવા આવ્યા છીએ. અને મને ખાસ ગર્વની વાત એ થાય છે કે જે શિવાજી સેના છે, જે જીટીએઆઈ છે, એમાં અમને એવોર્ડમાં તમામ કલાકારોને સન્માનિત કરવા આવ્યા છે. નાના મોટા તમામ કલાકારને સન્માનિત કર્યા છે. એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
બરોબર છે. તો તમને આ એવોર્ડ વિશે અને આવેલા કલાકારોને જોઈને તમને શું લાગણી અનુભવે?
લાગણીમાં તો એવું છે, જો પોતપોતાનું કામ બધા બધા રીતે કરતા જ હોય છે, કોઈ નાનું કરતા હોય, કોઈ મોટું કરતા હોય, પણ મેન વસ્તુ તો એ છે મુદ્દાની કે નાના મોટા બધા કલાકાર કે ગુજરાતમાં હું તો એમ કહું છું કે આ પહેલો બીજો એવોર્ડ હશે કે છસો પચાસ જણાને નોમિનેટ થયા અને બધે બધાને એવોર્ડ મળ્યા. એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું શિવ શિવાજી સેના.
વેરી ગુડ, ખૂબ સરસ.
Thank you so much.
હવે આપ રાજકોટમાં એવોર્ડમાં સન્માનિત એક નવા કલાકારને મળીએ. ચાલો, આપ ક્યાંથી પધાર્યા?
હું પધાર્યો છું ઝમરાળા ગામથી, બોટાદ જિલ્લાનું પંખીના માળા જેવું વીસ કિલોમીટર ગામ છે ઝમરાળા, ત્યાંથી.
સરસ, ઝમરાળા ગામ બોટાદનું, બરોબર. અને આપનું નામ?
મારું નામ છે ભવાની ડોડિયા ઉર્ફે મુકો કોમેડી.
મૂકો કોમેડી. તો આપ કોમેડી કરો છો? અચ્છા અચ્છા, સરસ મજાની કોમેડી ની અંદર શું કરો છો આપ?
કોમેડી પાત્ર ભજવું છું, ઇમોશનલ પાત્ર ભજવું છું અને એવું બધું કરું છું, કાલાવાલા જેટલા થાય એટલા કરું છું.
ટૂંકમાં સારા Comediyan કલાકારો છો, ઓલરાઉન્ડર છો. રાજકોટમાં તમને આ એવોર્ડ મળ્યો, એ જ મળ્યા પછી તમને અંદરથી કેવું આમ ફીલ થાય છે?
આનંદ તો ખૂબ થાય છે. હું તો એવું કહું છું, હજી તો આપણે આ શિવાજી સેના ગુજરાત સાંસ્કૃતિક સેલ દ્વારા આવ્યું છે, એમાંથી આપણે નાનાથી લઈને ઠેઠ મોટા સુધી કલાકારનું જે સન્માન સમારોહ ગોઠવ્યો છે, હું આ શિવાજી સેનાને ખૂબ ખૂબ આભાર માનું છું અને એમના શિવાજી સેનાને નહીં, આખી એમની ટીમને ખૂબ ખૂબ આભારી છું. અને આવું ને આવું હજી મોટો મોટું આયોજન કરે એવું એ ખાસ એમને આભાર માનું.
વાહ વાહ, સરસ સરસ. હજી પણ આ શિવાજી સેના મોટું આયોજન કરે ને વધારે કલાકારો સન્માનિત કરે એવી તમારી ઈચ્છા છે. બહુ સરસ.
આપનું નામ જણાવજો ને.
મારું નામ જાની મંથર.
ક્યાંથી આવો આપ?
હું આવું છું બોટાદથી, ઝમરાળા ગામ છે, વીસ કિલોમીટર અંદર ત્યાં.
શું આજનો કાર્યક્રમ હતો?
આજે કાર્યક્રમ હતો અહીંયા છે ને, શિવાજી સેના સાંસ્કૃતિક સેલ જીટીઆઈ દ્વારા બધા જે કલાકાર મિત્રો છે બધાને નોમિનેટ કરવામાં આવ્યો. એમાંથી અમે અમારે Star Gujarati Studio પરિવાર તરફથી મને એટલો આનંદ છે, એટલી હરખ છે અને એટલી લાગણી છે કે અમારા બધા સભ્યો નોમિનેટ છે અને બધાને અમને એવોર્ડ આપવામાં આવ્યો છે. એ બદલ હું જીટી જીટીઆઈ દ્વારા આયોજન કર્યું છે એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
કેવો લાગ્યો આ આખો કાર્યક્રમ?
કાર્યક્રમ તો બહુ મસ્ત લાગ્યો છે, જોરદાર, અને અહીંયા આયોજનમાં કઈ ઘટે એવું નથી.
મારા દર્શક મિત્રો શું કહેવા માંગો?
દર્શક દર્શક મિત્રોને એ જ કહેવા માંગુ છું કે અમારે Star Gujarati Studio પરિવાર તરફથી અમે ખૂબ મહેનત કરીએ છીએ, એ બદલ અમને તમે સફળ બનાવો છો, ઉજળા તમે દર્શક મિત્રો જ બનાવો છો, તો જેથી કરી અત્યારે તે તમને આવો તમને પ્રેમ વરસાવતો રહ્યો. અત્યારે અમારે અહીંયા રાજકોટમાં, રંગીલા રાજકોટમાં એવોર્ડ લેવા આવ્યા છીએ, હવે દુબઈમાં જવું એવું સપનું છે અમારું.
Okay,
Thank you so much.
એ લાય મુકા, તને ખબર છે ને રાજકોટમાં આપણે એવોર્ડ લેવા ગયા તા?
હવે એવોર્ડ ની ક્યાં કરો, આન પેલા એવોર્ડ હતો તો ખબર ને જમવાનું કોઈને ગોલી મારી ગયા હતા.
હા, જમવાનો તો પાણીનો નતો કોઈ ભાવ પૂછો.
નાના મને રહ્યો હતા તેમ ભાળો ને મોટી મોટી કરો, પછી કોઈ સામું જોતું નહીં.
એવું નથી કઈ બધે હરખું ન હોય.
તો ખવડાવવું તો એમ નહીં કેતા હાલો ઘરે જઈએ.
મેં કીધું તું ને પીઝા ખવડાવી ડોમિનોઝ ના. એલા એ તો આમાં વચ્ચે હું કામ નીકળાસ? તને કોઈ કીધું?
પણ એમ વાત નથી.
લ્યો જો કા
એમને એટલું જ જોતું હોય બકા.
હા, એને એટલું જ જોતું.
અને તમે અમારો એ શૂટિંગ ચાલુ છે હો, અમારો એ શૂટિંગ ચાલુ છે. હા મેડમ,
મને નથી ખબર, સોરી હો, ડિસ્ટર્બ કર્યો.
ના ના કઈ નહીં,
નીકળી જાઓ, નીકળી જાઓ, નીકળી જાઓ.
તમે એડ થઈ જાઓ, કઈ વાંધો નહીં. હાલો.
નમસ્કાર મિત્રો, હું છું જાની મંથન.
નમસ્કાર મિત્રો, હું છું ભવાની ટોટિયા ઉર્ફે મુકો કોમેડી.
નમસ્કાર મિત્રો, હું છું લક્ષ્મી ઠાકર ઉર્ફે બાવરી.
દર્શક મિત્રો, તમારા સાથ, સપોર્ટ અને પ્રેમના કારણે અમારી Star Gujarati Studio આજ છે ને બે હજાર ચોવીસમાં એક વર્ષમાં ત્રણ વાર નોમિનેટ થઈ છે. બે વાર રાજકોટમાં એવોર્ડ લીધો અને એક વાર આપણે ક્યાં મુકાભાઈ એવોર્ડ લીધો?
એક વખત લીધો અમે નડિયાદમાં.
અને એટલી ધૂમ મચાવી દીધી એવોર્ડમાં કે વાત જવાય દો. ચોથો એવોર્ડ, એવી અમારી બધાની ઈચ્છા છે કે આ વખતે ક્યાં થાય? તારી ઈચ્છા ક્યાં ની?
મારી બોમ્બે.
તારી?
બોમ્બે. મારે દુબઈની ઈચ્છા છે.
મારે બોમ્બે.
બધા છે ને મોઢાની વાત જ મારી લઈ લે. આ ચાર વાર આવું થયું છે. મારે દુબઈમાં ઈચ્છા હતી, તે દુબઈમાં ઈચ્છા છે. દર્શક મિત્રો, તમે એટલો સાથ સપોર્ટ આપો અમારી ચેનલને, એટલી તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ તો કરી જ દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં. મહત્વની એ વાત છે કે એક વર્ષમાં ત્રણ એવોર્ડ લેવા કોઈ નાની માના ખેલ નથી. દર્શક મિત્રો, આ બધું તમારા લીધે થાય છે, તો તમે સાથ, સપોર્ટ ને પ્રેમ કરતા રહેજો. આવો ને આવો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.